જામનગરમાં વધુ એક હની ડ્રગનો મામલો સામે આવ્યો છે છૂટક વેપાર કરતા આસામીને દંપતી સહિત ત્રણ શખ્સોએ ટ્રેપમાં ફસાવ્યો હતો પરિણીતાએ પ્રેમ જાળમાં ફસાવી ન્યૂડ ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી હતી બળજબરીથી માંગણી કરી પૈસા પણ પડાવ્યા હતા ભોગગ્રસ્ત આસામી અલ્પેશભાઈ વાડાએ આરોપી મહિલા તેના પતિ સહિત ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે એક લાખ રૂપિયાનો સોનાનો હાર પણ બળજબરીથી કઢાવી લેવાયું છે મહિલાએ પતિ સાથે ઘરે પહોંચી યુવાનની પત્ની તથા બાળકોને ભૂંડા બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી ઘરમાં તોડફોડ કરી હતી ઢોંગી પ્રેમિકા સહિત ત્રણેય શખ્સોએ યુવાનને જાતીય રીતે અપમાનિત પણ કર્યું હતું મારું નામ મયુરીબેન અલ્પેશભાઈ વાળા છે રેખાબા પ્રવીણસિંહ ઝાલા આ લોકો અમારા પાડોશી હતા અને અમારી પાસે પૈસાની દાગીનાની ખંડણી લેવામાં આવી છે અમારી પાસે મકાનની માંગણી કરે છે અને રેખાબા ઝાલા એમ કહે છે કે હું દેહ વેપારનો ધંધો કરું છું જેથી મારા મોટા મોટા કોન્ટેક છે જેથી તું મારું કઈ નહીં બગાડી શક પણ અમે આજથી દોઢ વરસથી અમે છે ને જામનગર મૂકી દીધું છે અને અમારો કોઈ જાતનો કોન્ટેક ના હોવાથી રેખાબા ચાલાય અને એના કોઈ સાગરિકોએ અમારા મકાનમાં મોટા પાયે નુકસાન કરેલું છે તોડફાડ કરી નાખી છે આશરે ચાર પાંચ લાખની નુકસાની કરેલી છે અને તે આજે પણ અમારી પાસે મકાનની જ માગણી કરે છે અને અમે કેસ કરેલો છે એ ડિવિઝનમાં પોલીસ સ્ટાફનો બધાનો ખૂબ સહકાર સારો છે અને અમારી પાસે એક જ માંગણી છે કે અમને ન્યાય મળે જેથી કોઈ બીજા નિર્દોષ પરિવાર આવી રીતે ન ફસાય મારું નામ વાલાલપેશ છે અને હું એક અનિટેકમાં ફસાઈ ગયો છું જે જે વિજ્ઞાસસ મહારાજ પાડોશીમાં રહેતા છે કાપા ત્યારબાદ એમના કરતા પ્રવિણસિંહ જાલા અને એક મારુજી કોવિલ કામ દ્વારા મને ફસાવવામાં આવ્યો છે અને વારંવાર મારી પાસે પૈસાની ખાને માંગવામાં આવી છે રૂપિયા દાગીના જેવી વસ્તુ લઈ લીધી અને વારંવાર મને દબાવ દબાવી ધમકાવી અને આવું બધું કરવામાં આવ્યું છે અંદાજે ત્રણ લાખ રૂપિયા રોકડા દોઢ લાખ રૂપિયાની મારી પાસે આવી ગયું દવા લઈ ગયા છે અને એક સોનાનો હાર લાખ લઈ ગયા છે અને મને વારંવાર એમ કહેતા હતા કે હું બે વેપારનો ધંધો કરું છું રેખાબા ખુદ એમ કહે છે કે બે વેપાર અને મારું કોઈ ટાઈમ નહીં કરી લઈ અને તું મારેથી બચીને રહી જઈ નહીં હું તને આમ કરી કે એમ કરી નાખીશ માન નાખીશ મદદ કરી નાખીશ ધમકી દેતા હતા જેના ડરથી હું કાંઈ કરી ન શક્યો અને ત્યાર પછી મારે ગામ છોડી દીધું જામનગર દીધું હું મારા મકાનમાં તોડફોડ કરી મોટા પાયે નુકસાન કરી છે મકાનમાં અને અત્યારે મારી પાસે માંગણી એમ કરે છે કે જો તું તારું મકાન મને દઈ દે મારા નામે કરજે નહીતર પછી મને નવું મકાન લઈ દે આવી રીતે કરીને મને છેલ્લા દોઢ વર્ષથી ધમકાવવામાં આવે છે મેં ગામ છોડી દીધું છેલ્લે મને મકાનની માંગણી કરે છે ના રેખાબાનું એમ કહ્યું મારી ઉપર કોઈ પોલીસવાળાનો ફોન પણ આવ્યો નથી પણ રેખાભાઈ એમ કહે છે કે હું પોલીસવાળા મારા રાખેલા છે ત્યારબાદ મોટી મોટી હસ્તી છે વકીલો છે હું બધાના સંપર્કમાં છું એટલે તું મારું કાંઈ બગાડી નહીં શક જેના કારણે હું કંઈ નહોતો કરી શકતો પણ હજી સુધી મારી ઉપર કોઈ પોલીસવાળાનો કોઈનો ફોન નથી એમ પોલીસવાળા તો સામે મને સાથ આપે છે કઈ કઈ જગ્યાએ ફરિયાદ સૌથી પહેલાં મેં એ ડિવિઝનમાં ફરિયાદ કરી હતી ત્યાર પછી એસપી સાહેબને ફરિયાદ કરી છે મુખ્યમંત્રી સાહેબને ફરિયાદ કરી રહી છે અને હરસંઘવી સાહેબને ફરિયાદ કરી ગૃહમંત્રી સાહેબને ફરિયાદ કરી દીધી છે અને એસપી સાહેબે ખૂબ સરસ મજાનો સપોર્ટ આપ્યો છે ત્યાર પછી એ ડિવિઝનના જે મેન સાહેબ છે ચાવડા સાહેબ એમને પણ બહુ સરસ મજાનો સપોર્ટ આપ્યો છે અને બસ સારું એવું કામ છે બસ મારે ન્યાય જોઈએ છે